ઓમ શ્રી પરમાત્મને નમઃ. આગલા શ્લોકમાં આપણે જોયું, આખું જગત ત્રિગુણમયી માયાથી મોહિત છે, પરંતુ ભગવાનને કોણ જાણી શકે છે? તો ભગવાનને ભક્ત જ જાણી શકે છે, કારણ કે ભક્તમાં અહંતા મમતા હોતી નથી. હવે આજના શ્લોકમાં ભગવાન પોતાને ન જાણી શકવાનું કારણ બતાવે છે કે ભગવાનને કેમ બધા જ નથી જાણી શકતા. આજનો શ્લોક છે શ્રીમદ ભગવદ્ ગીતા અધ્યાય સાતમો, જ્ઞાન વિજ્ઞાન યોગનો શ્લોક ક્રમાંક ચૌદ. દૈવી હૈષા ગુણમયી મમ માયા દુરત્યયા મામેવ યે પ્રપદ્યન્તે માયામેતાંતરંતિ તે. આ શ્લોકમાં આવતા સંસ્કૃત શબ્દોના ગુજરાતી અર્થ જોઈએ. હિ એટલે કેમ કે, મમ એટલે મારી, એષા એટલે આ, દૈવી એટલે અલૌકિક, ગુણમયી એટલે ત્રણ ગુણોવાળી, સત્વ, રજ અને તમ, દુરત્યયા એટલે પાર કરવી ઘણી કઠણ છે, યે એટલે જે માણસો, મામ એટલે મારું, એવ એટલે જ, પ્રપદ્યંતે એટલે શરણ લે છે, એતામ એટલે આ, તરંતી એટલે તરી જાય છે. આ શ્લોકનું ગુજરાતી સમજીએ તો શ્રી ભગવાન અર્જુનને કહે છે, મારી આ ત્રિગુણાત્મક દૈવી માયા અત્યંત દુસ્તર છે. જેઓ મારે શરણે આવે છે તેઓ આ માયાને તરી જાય છે. અહીં ભગવાનનો શબ્દ વાપર્યો છે કે દુરત્યયા, એટલે કે આજે મનુષ્યો છે તે પોતાને કદીક સુખી તો કદીક દુઃખી સમજે, કદીક સમજદાર તો કદીક અણસમજુ સમજે છે, કદીક નિર્બળ તો કદીક બળવાન સમજે, આવા ભાવોમાં તલ્લીન હોય છે. આ રીતે આવવા અને જવાવાળા પ્રાકૃત ભાવો અને પદાર્થોમાં જ એકાત્મ ભાવ કરી લેવાથી એમાં એમનામાં મમતા અને કામના કરીને તેમનાથી બંધાયેલા રહે છે. તેથી જ તેમને આ માયાને પાર કરવી ઘણી કઠણ લાગે છે. ભગવાન કહે છે કે મામેવ યે પ્રપદ્યંતે માયા મેતાન તરંતી તે, એટલે કે જે મનુષ્યો મારે જ શરણે આવે છે તેઓ આ માયાને તરી જાય છે. અહીં શબ્દ છે મામેવ, એટલે કે જે અનન્ય ભાવે ભગવાનને શરણે આવે છે તે ભગ એટલે કે ભગવાન સિવાય એમનામાં બીજી કોઈ સત્તા જ નથી. તેને ભગવાને કીધું છે મામેવ, મારા શરણે આવો. અને તે જે શરણે આવે છે તે આ દુનિયા તરી જાય છે, માયાને દૂર કરી દે છે અને ભગવાનનું શરણ મળી જાય છે. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હરિઓમ તત્સત, જય ગુરુદેવ દત્ત, જય સ્વામિનારાયણ, જય માતાજી, નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર, સિદ્ધેશ્વર મહાદેવની જય. સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ.